ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપીને ભરૂચ એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા ભરૂચનાઓ તરફથી રાજ્ય તથા રાજ્ય બહારના નાસતા ફરતા આરોપીઓને ઝડપી લેવા સૂચનાને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરીનાઓએ પોતાની ટીમને એટીએસ ચાર્ટર મુજબની કામગીરી તેમજ નાસતા ફરતા આરોપીઓને પકડવા સૂચના આપતા એસઓજીની ટીમ ભરૂચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ નરેશભાઈ અંબારામભાઈ નાઓને મળેલ બાતમીના આધારે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનના ઇપીકો કલમ 457, 380 તેમજ 114 મુજબના ગુનાના વોન્ટેડ આરોપી હસમુખભાઈ મદનભાઈ મારવાડી, રહે અયોધ્યાનગર ઝુંપડપટ્ટી, તાલુકા જિલ્લા ભરૂચનાઓ અયોધ્યાનગર ઝુંપડપટ્ટી ખાતે આવેલ મેલડી માતાના મંદિર પાસે હાજર હોવાની બાતમીની આધારે આરોપીની તપાસ કરી મળી આવતા આરોપીના નામઠામની ખાતરી કરી આરોપીને સીઆરપીસીની કલમ 41(1)(i) મુજબ ઝડપી લઈ આગળની વધુ કાર્યવાહી માટે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવેલ છે. આજે 30મી મેના રોજ બપોરે 11:30 વાગ્યે ભરૂચ પોલીસ દ્વારા પ્રેસ not જાહેર કરવામાં આવી હતી.